નમસ્કાર ભાવનગર. કલા, કાવ્ય, ધર્મ, સંસ્કૃતિ અને સંગીતની આ જે ભાવસભર ધરતી છે, જેને આપણે ગોહિલવાડ પણ કહીએ છીએ, અને આજે આખા ત્રીજના દિવસે એનો 303 જન્મદિવસ છે, ત્યારે આ કાવ્યના ભાગરૂપે જે મારા અંદરનો કવિ છે એ પણ ચાર લાઈન લખી છે. અને વિશેષ રૂપે જ્યારે 1723માં ભાવસિંહજી એની સ્થાપના કરે છે, ત્યારે આપણે કહી શકાય કે ભાવનગરમાં, એટલે કે ભાવનગર કોને કહીએ? હું લખ્યું છે મારા, તમે ભાવ પર ધ્યાન આપજો, ભાષા પર નહીં, કે જ્યાં ભાવસિંહની શક્તિ છે, જ્યાં ભાવસિંહની શક્તિ છે, નરસિંહ મહેતાની ભક્તિ છે, જ્યાં ગીજુભાઈનો ભણતર છે અને કૃષ્ણકુમાર સિંહજીનો ચણતર છે. ગૌરીશંકર પ્રભાશંકર મૂળશંકર રવિશંકર, ગૌરીશંકર પ્રભાશંકર મૂળશંકર રવિશંકર, ગંગા સતી શ્યામલદાસ ઠક્કર બાપા નંદકુંવર, અને આ છે ધરતી જેના ઉપર મોરારી બાપુ પેદા થાય છે, તે ભાવનગર કહેવાય છે, તે ભાવનગર કહેવાય છે. તમામ ભાવનગરવાસીઓને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. અને તમને ખબર છે કે અમુક કારણોથી આ વર્ષે આપણે મોટો સેલિબ્રેશન કરી રહ્યા નથી, પરંતુ હું ચોક્કસ ખાતરી આપું છું કે આગામી વર્ષમાં આપણે 304 જ્યારે એનો જન્મદિવસ હશે ત્યારે મોટો સેલિબ્રેશન કરીશું. ફરીથી તમામ જિલ્લા પ્રશાસન વતી, સરકાર વતી તમામ ભાવેણાઓને ભાવનગરના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.